સ્પાર્ક ટુડેના બધા જ દર્શક મિત્રોને સારા ગણદેવીકરમાંથી હું સુનિલભાઈ ગણદેવીકર, મારા જય શ્રી કૃષ્ણ. આવનાર નૂતન વર્ષ બધા જ દર્શક મિત્રોને સુખ, શાંતિ અને સમૃદ્ધિભર્યું નીવડે એ જ પરમપિતા પરમેશ્વરને પ્રાર્થના. બીજું મારે એક રિક્વેસ્ટ કરવાની છે. હમણાં જે જીઓ પોલિટિક્સમાં વાતાવરણ બધું બગડેલું છે, વોર, ટ્રેડ વોર ને એવું બધું, એમાં આપણા મોદી સાહેબે એક મંત્ર આપેલો છે, લોકલ ફોર વોકલ. અમે એ મંત્રને ખૂબ જ સમર્થન કરીએ છીએ અને આપ લોકોને પણ સૌને અનુરોધ કરું છું કે આપણા ભારતીય લોકોનું આર્થિક સ્વાતંત્ર્ય ટકાવવા માટે અને સમૃદ્ધિ વધારવા માટે, આપણા ત્યાં રોજીરોટી વધે, રોજગારી વધે, એના માટે મોદી સાહેબના મંત્રને આપણે બધા જ સાગમટે લઈને ઉચકીએ, જેથી આપણું બધાનું ભવિષ્ય બહુ સરસ હોય. એ જ મારી આપ લોકોને વિનંતી.